યુવતીએ લગ્ન કરવા મા બાપને ખૂબ માર મારી અધમુઆ કર્યા. અમદાવાદની આ એક સત્ય ઘટના પશ્ચિમ વિસ્તારમાં બનવા પામી હતી, જેમાં એક યુવતીએ લગ્ન કરવા માટે એક ચોક્કસ યુવક સાથે લગ્ન કરવાની જીદ કરી હતી અને તેમાં તેણે લગ્ન કરવા માટે મા બાપને માર મારીને લોહી લુહાણ કરી મૂક્યા હતા અને હોબાળો મચી ગયો હતો. વાત એવી બની છે કે પશ્ચિમ વિસ્તારમાં અમદાવાદના પોશ એરિયામાં એક યુવતી જે ત્રીસ ઉપરાંત વર્ષની ઉંમર છે તેની, અને તેના મા બાપ પણ ખૂબ જ પ્રતિષ્ઠિત સંસ્થાઓમાં નોકરી કરે છે ઊંચા હોદ્દા ઉપર. સ્વાભાવિક છે કે મા બાપ પોતાના બાળકોની યોગ્ય જીવનસાથી યોગ્ય ઉંમરે શોધતા હોય અને ઈચ્છતા હોય, એમાં કંઈ ખોટું હોતું નથી. અને તેવું જ આમાં કિસ્સામાં પણ હતું કે મા બાપ હજી ત્રીસ વર્ષની આસપાસ યુવતીની છોકરીની ઉંમર થઈ ગઈ હતી, એટલે મા બાપ તેના માટે લગ્ન લાયક પાત્ર તો ઘણા સમયથી શોધતા જ હતા. અને તેમાં તે લોકોએ એક લગ્ન વિષયક વેબસાઇટ ઉપર પોતાની દીકરીની બાયોડેટા મૂકી હતી. તેમાં એક અમદાવાદના જ એક પૂર્વ વિસ્તારના યુવકનો પરિચય થયો હતો. હવે બન્યું એવું કે તે યુવકે જણાવ્યું હતું કે તે ઉત્તર ભારતીય છે અને તે ખૂબ મોટો બિઝનેસમેન છે, લાખો રૂપિયાની આવક છે અને સારી પ્રોપર્ટી અને બધું સંપત્તિ ધરાવે છે. ઘણીવાર એવું હોય છે કે જો દીકરીના મા બાપ, ઘણા લોકો એવું માને છે કે લોકો દીકરી જો દીકરી માટે મૂર્તિઓ જોવે છે કે મૂર્તિયાની પ્રોપર્ટી જોવે છે, પણ ભાઈ હકીકત તો એ છે કે રોટી, કપડાં, મકાન, બેઝિક જે મૂળભૂત જરૂરિયાતો છે એ તો હોવી જોઈએ ને કોઈ પાસે. કોઈ પોતાની દીકરીને એમ જ ખાડામાં નાખી દેશે કે જ્યાં જઈને તેને રહેવાના વાંધા હોય કે ખાવા પીવાની તકલીફ પડતી હોય અને પછી જીવન જીવવામાં મુશ્કેલીઓ આવે, એવું તો કોઈ પણ નહીં ઈચ્છે ને સગા હાથે તો. એટલે એવું જ આ મા બાપ ઈચ્છતા હતા, તો તેમાં ખોટું શું હતું? એટલે તે લોકો જોઈ રહ્યા હતા કે ભાઈ યુવક કોઈ પણ હોય તો તે પોતાની રીતે વેલસેટ હોય. અને છેવટે આ બાયોડેટામાં તેણે કહ્યા મુજબ એ પણ એમને એવું જ લાગ્યું. હવે આ બધી જે વેબસાઇટો હોય છે આજકાલ, જે પ્રોપર્ટી લે વેચની વેબસાઇટો હોય છે કે પછી આવી રીતે લગ્ન કરાવતી, તે લોકો દાવા તો કરે છે કે વેરીફાઈડ હોય છે બાયોડેટા કે વિગતો કે જાહેરાતો, પણ હકીકતે એવું કશું હોતું નથી. એવું આ કિસ્સામાં બન્યું, કારણ કે પૈસા ભરીને પણ તમને જ્યારે પેકેજ લો છો હજારો રૂપિયામાં, પરંતુ મૂળ મૂળ જે બધી તમારે વેરિફિકેશન કે પછી એ લોકોના દાવા હોય બધા ખોખલા અને પોકળ પુરવાર થાય છે, કારણ કે કશું જ વેરીફાઈ હોતું નથી.
હવે તે યુવકે જે કીધું ને, પરંતુ મા બાપની તો દ્રષ્ટિ ચકોર હોવાની જ સ્વાભાવિક છે બાળકો કરતાં ઉંમરના હિસાબે. એમણે જોયું કે આ જે છોકરો કહી રહ્યો હતો કે એની પાસે બધું છે, પરંતુ તેના કોઈ પણ તે પ્રકારનું બેકગ્રાઉન્ડ તેનું લાગતું નહોતું, એટલે મા બાપે તે યુવક સાથે લગ્ન કરવાની ના પાડી. હવે યુવતી શું હતું કે તે યુવાનની વાતોમાં આવી ચૂકી હતી અને જાણે કે એક રીતે સમજો ને કે પ્રેમાંધ જેવું બની ગયું હતું અને તેને કોઈ પણ રીતે તે યુવક પસંદ જ હતો, એટલે એની સાથે લગ્ન કરવા જ હતા. યુવક કોઈ પણ રીતે તેને આંજી નાખવામાં સફળ રહ્યો હતો. જ્યારે મા બાપ સમજી ગયા હતા કે આ યુવક પાસે હકીકતમાં કશું છે નહીં અને તેની પાસે એવો કોઈ બિઝનેસ પણ નથી અને તે ઉત્તર ભારતનો પણ હોય એવું જણાતું નહોતું, પરંતુ યુવતી કોઈ પણ રીતે માનવા તૈયાર નહોતી. આમને આમ રોજે બરોજ એવી રીતે તે બાબતે ઘરમાં ઝઘડા થવા લાગ્યા. હવે તે યુવાને એવું તે શું ચખાડી દીધું હતું પોતાની આંજી નાખી તે વાતોથી કે તે યુવતી એકદમ જ અંધ બની ગઈ હતી અને એક જ જીદ પકડીને બેઠી હતી. એમાં ને એમાં એક દિવસ એવું બન્યું કે તે યુવતીએ પોતાના આ બાબતે ચર્ચા ઉગ્ર બની તો પોતાના મા બાપ ઉપર જ હાથ ઉપાડ્યો અને મારી મારીને એવા લોહી લુહાણ કરી નાખ્યા અને બૂમ બરાડા થઈ ગયા. પાસ પડોશીઓ દોડી આવ્યા અને પાસ પડોશીઓએ પછી તેમના જે નજીકમાં પહોંચી શકે તેવા સગા સંબંધીઓ હતા તેમને પણ ફોન કરીને બોલાવ્યા અને તેઓ પણ તાબડતોબ આવી ગયા અને આટલો મોટો ધમાલ મચી ગઈ ને આટલું હીન કક્ષાનું કામ કર્યું. એક દીકરીએ ઉઠીને મા બાપને, ઉંમરવાળા મા બાપને આવી રીતે માર્યા અને લોહી લુહાણ કર્યા, તે જોઈને લોકોએ તેને સમજાવવાનો પ્રયત્ન પણ કર્યો. તો આ તો જે લોકો સંબંધીઓ સમજાવવા આવ્યા હતા તેમના સગાવાલા, એમને પણ મારપીટ કરવા લાગી. એટલી હદે તે તે પેલા યુવાનના લગ્ન કરવા માટે પાગલ બની ચૂકી હતી. હવે છેવટે કોઈ શાણા સમજદાર પડોશીએ પોલીસને ફોન કર્યો, અધિકારીઓને, અને તેમને આ બધી હકીકત જણાવી. એટલે પોલીસ પણ પછી તાબડતોબ એક્શન લેતા ત્યાં ઘટના સ્થળ ઉપર પહોંચી ગયા અને તે યુવતીઓને સમજાવવાનો પ્રયત્ન કર્યો કે કોઈ પણ લગ્નની બાબત હોય તે સમજી વિચારીને યોગ્ય તપાસ કર્યા પછી જ કરવી જોઈએ, નહીં તો જીવનભર પસ્તાવાનો વારો આવે, કારણ કે પોલીસ પાસે તો આવા કિસ્સાઓ ઘણા બધા આવતા હોય છે. પરંતુ તે યુવતી ટસની મસ તો પણ નહોતી થઈ રહી. આખરે પોલીસે એક ખૂબ જ સુંદર તેને આઈડિયા આપ્યો. તેને કહ્યું કે જો તું તે યુવકને એ તને ચાહતો હશે તો તારી સાથે લગ્ન કરવા તૈયાર થઈ જશે, તું આ પ્રમાણે વાત કર. અને એ પ્રમાણે વાત કરવા માટે યુવતી સહમત થઈ ગઈ.
તેણે ચૂપચાપ ત્યાં જ સામેથી ફોન કર્યો તે યુવકને અને કહ્યું કે હું આ બધું મારું છોડી, કારણ કે મા બાપ અને મારા સગાવાલા તો ના પાડે છે લગ્ન કરાવવાની તારી સાથે, તો હું આ બધું છોડીને આવવા તૈયાર છું. આપણે પુખ્ત છીએ તો આપણને કોઈ વાંધો પણ નડશે નહીં કાયદેસર રીતે, અને તું તો વેલસેટ છે જ, તો હું બધું છોડીને તારી સાથે લગ્ન કરવા આવવા તૈયાર છું, આપણે ભાગીને કાયદેસર લગ્ન કરી લઈએ. અને તરત જ તે યુવકે ચોખ્ખી ના પાડી દીધી કે ના, મારે આવી રીતે લગ્ન નથી કરવા અને મારે એવી રીતે કોઈ વિરુદ્ધમાં જઈને કરવું પણ નથી. એમ કરીને તેણે ફોન મૂકી દીધો. હવે યુવતીને પોતાની ભૂલ સમજાઈ ગઈ, કારણ કે તે યુવક તો તેની સાથે લગ્ન કરવા નહોતો માગતો અને યુવતીના મા બાપ તેને સમજાવતા હતા કે તે યુવક પાસે કોઈ બિઝનેસ નથી, કોઈ સંપત્તિ કે ઘરબાર પણ નથી, અને તે જે કહી રહ્યો છે એ હકીકતે લગ્ન કરવાનું એ તારી સાથે નહીં, પરંતુ તું અને આપણે જે વેલસેટ છીએ એટલે તે આપણી સંપત્તિ સાથે લગ્ન કરવા માંગે છે. અને તે યુવતી માનતી નથી, પરંતુ જ્યારે તે બધું જ છોડીને મા બાપની ઉપરવટ જઈને એકલી પહેરેલ કપડાં આવીને લગ્ન કરવાની જ્યારે વાત કરી ત્યારે તે યુવકે ફોન કાપી દીધો, ચોખ્ખી ના ભણી દીધી. આમ યુવતીને પોતાની ભૂલનું ભાન થયું અને તેને ખૂબ જ પસ્તાવો થવા લાગ્યો. તેણે તે રીત જે રીતનું વર્તન પોતાના મા બાપ, સગા સંબંધીઓ અને પડોશીઓની સામે જાહેરમાં કર્યું હતું તે બદલ તે ભારોભાર હવે દુઃખ અનુભવી રહી હતી. તેણે તમામની માફી માંગી, મા બાપની પણ માફી માંગી અને તે પોતે હવે આવું પગલું નહીં ભરે કે આવું કોઈ વર્તન નહીં કરે તેવી રીતે તેણે બધાને ખાતરી પણ આપી. આમ એક આ યુવતી જે ખોટી રીતે પ્રેમાંધ બની ગઈ હતી, ભલે એરેન્જ મેરેજ હતા, પરંતુ એરેન્જ મેરેજ કરવામાં પણ આપણે મા બાપનું જે મંતવ્ય હોય તેને ધ્યાનમાં લેવું જોઈએ, કારણ કે મા બાપ ક્યારે પણ ખોટું કરતા નથી હોતા સંતાનોનું. કોઈ અમુક જ જવલ્લે એવું બનતું હોય કે ખોટું પગલું ભરતા હોય મા બાપ, બાકી તો મોટા ભાગના મા બાપ બાળકોનું, સંતાનોનું સારું અને ભલું ઈચ્છતા હોય છે. તેમને જીવનનું ભાથું હોય છે વર્ષોનું તેમની પાસે, તેથી કરીને તેઓ કોઈ પણ સલાહ કે સૂચન આપતા હોય છે. તે જ આ કિસ્સામાં બન્યું. તો આપનું શું મંતવ્ય છે કે મા બાપનું ઈચ્છા વિરુદ્ધ લગ્ન કરવા જોઈએ કે નહીં, પુખ્ત વયની ઉંમર થઈ ગઈ હોય તો? આપનું મંતવ્ય કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને કોમેન્ટમાં જે કોઈ આપના ઈષ્ટદેવ કે માતાજી કે ભગવાનને, ઈશ્વરને માનતા હોય તેમનું નામ જરૂરથી લખજો. વિડીયોની માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો. વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. આપનો હર સમય, હર ઘડી, દિન રાત શુભ રહે. નમસ્કાર.